નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સુરતના પાંડેસરામાં ધોરણ 9માં ભણતી વિદ્યાર્થીની પર પાડોશી યુવકે આચર્યું દુષ્કર્મ. સુરતના પાંડેસરામાં પાડોશી યુવકે વિદ્યાર્થીની પર દુષ્કર્મ કર્યું હોવાના સમાચાર સામે આવ્યા છે. વિદ્યાર્થીની તેના ઘરેથી પુસ્તકો લેવા માટે બહાર નીકળી હતી. તે દરમિયાન પાડોશમાં રહેતો પરિચિત યુવકે બાઇકે બેસી જવા કહ્યું હતું. તેથી તે બાઇકમાં બેસતા તેને ઝાડીઓમાં સુમસામ જગ્યાએ લઈ જઈને તેના પર દુષ્કર્મ આચર્યું હતું. બાદમાં તેના વાલીએ ફરિયાદ નોંધાવતા પાંડેસરા પોલીસે આરોપી હિમાંશુ યાદવની ધરપકડ કરીને પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે. સુમસામ જગ્યાએ લઈ જઈ આચર્યું દુષ્કર્મ. સુરતના પાંડેસરામાં રહેતા પરિવારની દીકરી પર પાડોશીએ જ દુષ્કર્મ આચર્યું છે. ધોરણ 9માં ભણતી વિદ્યાર્થી પુસ્તક લેવા બહાર જઈ રહી હતી ત્યારે પડોશમાં રહેતા યુવકે તેને લલચાવી ફોસલાવીને બાઇક પર બેસાડી હતી. તે બાદ આ યુવક વિદ્યાર્થીનીને એક સુમસામ જગ્યાએ લઈ જઈ તેના ઉપર દુષ્કર્મ આચર્યું હતું. બાદમાં વિદ્યાર્થીનીને તેના ગુપ્ત ભાગમાં લોહી નીકળતા આરોપી તેને કૈલાસ ચોકડી પર મૂકીને નીકળી ગયો હતો. વિદ્યાર્થીની ઘરે આવી તો તેના કપડાં લોહીથી લથબથ જોઈ પરિવારે વિદ્યાર્થીને પૂછતા દુષ્કર્મ થયું હોવાનું છુપાવીને માસિક આવ્યું હોવાનું જણાવ્યું હતું. હોસ્પિટલમાં લઈ જતા સામે આવી હકીકત, જે બાદ સારવાર માટે વિદ્યાર્થીનીને હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી, જ્યાં ડોક્ટરોએ વિદ્યાર્થીની પર દુષ્કર્મ થયું હોવાનો ખુલાસો કર્યો હતો. જેથી પરિવારે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં અંગે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે પૂછપરછ કરી તેમાં પાડોશી યુવકે વિદ્યાર્થીની પર દુષ્કર્મ કર્યું હોવાનો ખુલાસો થયો હતો. જેથી પોલીસે પાડોશી યુવક હિમાંશુ યાદવ વિરુદ્ધ દુષ્કર્મ સહિત પોસ્કો એક્ટ હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. TV18 Gujarati, Surat.